નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજે આપણે જોવાના છીએ એક નવો ટોપિક, નવો એવો ટોપિક કે સાદા અપૂર્ણાંકમાંથી આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવાના અને મિશ્રમાંથી આપણે સાદામાં ફેરવવાના, કે ધોરણ 3થી લઈને ધોરણ 8 સુધી આ ટોપિકનો ઉપયોગ થાય, બરાબર? 9-10માં થોડો ઓછો થાય. આ મેઇન પાયો છે ધોરણ 3થી લઈને 8 સુધી, બરાબર? સાદામાંથી મિશ્ર અપૂર્ણાંક અને મિશ્રમાંથી સાદા અપૂર્ણાંક, બરાબર? તો મિત્રો શરૂઆત કરીએ આપણે. પહેલાં લઈએ આપણે મિશ્ર અપૂર્ણાંકમાંથી સાદા અપૂર્ણાંકમાં, બરાબર ને? તો કોઈક સંખ્યા લખીએ આપણે કે મિશ્ર અપૂર્ણાંકમાંથી સાદા અપૂર્ણાંકમાં આપણે ફેરવવાના છે. તો કોઈક સંખ્યા લખીએ 4.3 2. આ સંખ્યા કઈ સંખ્યા, આના વંચાય કઈ રીતે? તો કે 4.3 2 આ રીતે વંચાય. આ છે મિશ્ર અપૂર્ણાંક. કયો? તો કે મિશ્ર અપૂર્ણાંક. આ મિશ્ર અપૂર્ણાંકના આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવવાના, બરાબર? એકદમ શોર્ટ અને એકદમ ઇઝી, ઘણા બધા વિદ્યાર્થીઓને આવડતું હશે, બરાબર? પણ જોઈ લો, બરાબર? ના આવડતું તમને આવડી જશે, આવડતું હોય તો જોવાની જરૂર નથી. મિશ્ર અપૂર્ણાંકમાંથી આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવીએ. તો જો મિત્રો, પહેલાં પહેલાં શરૂઆત કઈથી કરવાની, તો ધ્યાન રાખજો. 4.3 2. હવે જે આ બંને સંખ્યાઓ છે ને ક્રોસમાં 4 અને 2, ધ્યાન રાખજો કઈ બે સંખ્યાઓ, તો કે આ બંને સંખ્યાઓ 4 અને 2, આ બંનેનો થાય ગુણાકાર. શું થાય? એ ગુણાકાર. આ બંને જે ક્રોસમાં સંખ્યાઓ છે આ બંને થાય ગુણાકાર, કે 4 દુના 8 થવાના ને, અથવા 2 ચોક 8, ગમે તે રીતે, બરાબર? તો કે 4 દુના 8, આ બંને સંખ્યાઓનો ગુણાકાર થાય અને જે આપણે ગુણાકાર મળ્યો કેટલો મળ્યો? તો કે 8 મળ્યો. તો આ બંને સંખ્યાઓનો થાય સરવાળો. શું થાય? તો કે સરવાળો. ધ્યાન રાખજો, ફરીથી કહું છું, આ બંને સંખ્યાઓનો થાય ગુણાકાર અને આપણે ગુણાકાર કેટલો મળ્યો? તો કે 4 દુના 8 એટલે 8 મળ્યો. આ બંને સંખ્યાઓનો થાય સરવાળો. તો સમજો, તો કે 4 દુના 8, 8માં આપણે 3 ઉમેરવાના. જોજો, આ બંને ગુણાકાર અને જે જવાબ મળે એનો ઉપર સરવાળો કરવાનો. 4 દુના 8, 8 વત્તા 3 કેટલા? તો કે 11. 11 મળ્યા ને? પણ છેદમાં, તો કે છેદમાં શું લખાય? તો છેદમાં જે પણ મિશ્ર અપૂર્ણાંકનો છેદ હોય એ લખી નાખવાનો, કશું કરવાનું નહીં. ખબર પડી? જે પણ મિશ્ર અપૂર્ણાંકનો છેદ હોય, ગમે તે સંખ્યા હોય, એનો છેદ આપણે લખી નાખવાનો. તો આપણા મિશ્ર અપૂર્ણાંકમાંથી સાદા અપૂર્ણાંકમાં ફેરવીએ. ખબર પડી? ચલો બીજું ઉદાહરણ જોઈએ, બરાબર? આમાં તમને સમજણ ના પડી હોય તો આપણે ઉદાહરણ બીજું જોઈએ, બરાબર ને? એમાં તમને સમજણ પડશે. તો જો બીજું એક લઈએ ઉદાહરણ.
5.3 તૃતીયાંશ. ચલો, આવું લીધું. કઈ સંખ્યા? તો કે 5.3 તૃતીયાંશ. આ રીતે વંચાય. આ છે મિશ્ર અપૂર્ણાંક. મિશ્રણ આપણે સાદામાં ફેરવવાનું. પહેલાં પહેલી પ્રોસેસ કઈ કરવાની? જો તમને કોઈ ખબર ના પડે ને તો પહેલાં પહેલાં આપણે કશું કરવાનું નહીં. છેદમાં કેટલા છે લ્યા? તો કે છેદમાં છે 3. એટલે આપણે પહેલાં પહેલાં છેદ આપણે લખી નાખીએ. ખાલી અંશ એકલો બાકી રહે, બરાબર? છેદની સંખ્યાવાળા આપણે લખી નાખીએ. નીચેવાળાને છેદ કહેવાય, ઉપરવાળાનો અંશ કહેવાય, એ તો ખબર છે ને? ઉપરવાળો અંશ, નીચેવાળો છેદ. એટલે છેદમાં શું લખવાનું? કે મિશ્ર અપૂર્ણાંકનો જે છેદ હોય એ જ સાદા અપૂર્ણાંકનો છેદ આવે ફેરવીએ ત્યારે, બરાબર? તો મિશ્રમાં 3 હતો તો સાદામાં 3 આવ્યો. હવે જુઓ, આ બંનેનો ગુણાકાર, આ બંનેનો ગુણાકાર 3 પંચાની 15, બરાબર? 15 આવ્યા. અને આ બંનેનો સરવાળો, આ બંને ગુણાકારના આ બંનેનો સરવાળો, થોડોક સરવાળો સીધો કરીએ આપણે. આ બંનેનો સરવાળો જુઓ, 5 તરી 15, 15 ને 3 18. એટલે સમજો કે આ બંનેનો ગુણાકાર કર્યો એટલે 5 તરી 15 થઈ ગયા અને ઉપરવાળો જે 15 મળે એનો 3 જોડે સરવાળો, 15 ને 3 18, 18 ભાગ્યા 3. રેડી? ખબર પડી? હવે મિશ્રમાંથી શેમાં ફેરવ્યા? તો કે મિશ્રમાંથી સાદામાં આપણે ફેરવ્યા, બરાબર? ચલો બીજું ઉદાહરણ લઈએ એક, એટલે વધારે ખબર પડે તમને. વિડીયોને સ્ટોપ કરો અને જાતે ગણો. ખબર પડી હોય તો કોમેન્ટ કરજો કે હા સર આટલો આવે, બરાબર? વિડીયોને સ્ટોપ કરીને જાતે ગણવાનો પ્રયત્ન કરો. પહેલાં પહેલું કામ શું કરવાનું? તો જુઓ, છેદમાં કઈ સંખ્યા હતા? કે છેદમાં જે પણ સંખ્યા હોય એ આપણે છેદમાં લખી નાખવાની. ચલો એક કામ પૂરું થઈ ગયું. એક વસ્તુ તો મળી ગયું આપણને, ખાલી અંશ બાકી. તો અંશ માટે તો કે આ બંનેનો ગુણાકાર, આ બંનેનો શું થાય? તો કે આ બંનેનો ગુણાકાર, એટલે કે 7 6 42, 42માં આપણે 5 ઉમેરવાના, આ બંનેનો ગુણાકાર અને આ બંનેનો થાય સરવાળો, એટલે કે 7 6 અથવા 6 7 તો કે 42, 42 ને 5, 42માં 5 ઉમેરવાના, 42 ને 5 કે 47, 47 ભાગ્યા 6. મિશ્ર અપૂર્ણાંકમાંથી આપણે શેમાં ફેરવ્યા? તો કે સાદામાં ફેરવ્યા, બરાબર? આ તો કયું? તો કે મિશ્ર અપૂર્ણાંક. આપણે શેમાં ફેરવ્યા? તો કે સાદામાં, સાદા અપૂર્ણાંકમાં. ઉપરવાળાને શું કહેવાય? તો કે ઉપરવાળાને કહેવાય અંશ કહેવાય. શું કહેવાય? અને નીચેવાળાને કહેવાય છેદ. ખબર પડે છે? ખબર પડે ને? ચલો એક છેલ્લું ઉદાહરણ લઈ લઈએ આપણે, બરાબર? તમારા ડન થઈ જાય, બરાબર? આ એવું ટોપિક છે કે ધોરણ 3 થી 8માં આના દાખલા આવે, બરાબર? સામાન્ય સામાન્ય લઈને, બરાબર? આટલું તમને ખબર પડે તો તમને દાખલામાં 100% ફટાફટ તમને સમજણ પડે અને ફટાફટ તમે સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકાર કરી શકો, આના દાખલા આવે, બરાબર? તો આ મેઇન તમારો પાયો છે, એટલે આમાં તમને સમજણ પડવી જોઈએ. આ ખબર પડે એટલે આપણે નવો વિડીયો લાવીશું કે સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકાર, કે મિશ્ર અપૂર્ણાંકનો સરવાળો કઈ રીતે થાય, બરાબર? સાદા અપૂર્ણાંક સરવાળો કઈ રીતે થાય, ગુણાકાર બાદ ભાગાકાર, આ બધું કઈ રીતે થાય આપણે આગળ લાવીશું. તો જોઈએ આપણે આગળનું એક ઉદાહરણ લઈ લઈએ કે 5.5 અઠ્ઠમાંશ, 5.5 અઠ્ઠાંશ આવું વંચાય, બરાબર ને? મિશ્ર અપૂર્ણાંક આના આપણે સાદામાં ફેરવીએ, બરાબર? તો પહેલાં પેલું શું કરવાનું? તો કે પહેલાં પેલું આપણે છેદ હોય એ એમને એમ લખી નાખવાનો. મિશ્ર અપૂર્ણાંકનો જે છેદ હોય એ સાદાનો આવે છે, બરાબર? તો છેદ આપણે એમને એમ લખ્યો, પછી આ બંનેનો થાય ગુણાકાર, એટલે 8 પંચાની 40, આ બંને શું થાય? ગુણાકાર, 8 પંચાની 40 અને આ બંનેને થાય સરવાળો. 40માં 5 ઉમેરવાના એટલે કેટલા થાય? તો કે 45, એટલે કે 45 ભાગ્યા 8. આ મિશ્રમાંથી આપણે શેમાં ફેરવ્યા? તો કે સાદામાં ફેરવ્યા. ઉપરવાળાને કહેવાય અંશ, નીચેવાળાને કહેવાય આપણે છેદ. Done, complete. તો કોઈ પણ તમને ઉદાહરણ મળે, આવડે કે ના આવડે, બરાબર? તો ચલો હવે આગળ જોઈએ આપણે કે સાદા અપૂર્ણાંકમાંથી મિશ્ર અપૂર્ણાંકમાં કઈ રીતે ફરે, બરાબર? સાદામાંથી મિશ્રમાં. પછી હું તમને મિશ્ર અપૂર્ણાંકના સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકાર અને સાદા અપૂર્ણાંકના સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકાર આનો એક વિડીયો લાવે, બરાબર? તો ચલો જોઈએ હવે આપણે સાદામાંથી મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવાના, બરાબર ને? તો ગમે તે સંખ્યા લખીએ આપણે, 33 ભાગ્યા 4. આ છે સાદા અપૂર્ણાંક. કયો? એટલે કે સાદો અપૂર્ણાંક છે. કેવો છે? એટલે કે સાદો અપૂર્ણાંક, બરાબર ને? આપણે શેમાં ફેરવવાનું? તો કે સાદાને આપણે મિશ્રમાં ફેરવવાનું. પહેલાં શું જોયું? તો કે મિશ્રણ સાદામાં ફેરવ્યું, હવે સાદાને મિશ્રમાં ફેરવવાનું. એટલે કે અંશ અને છેદવાળામાંથી આપણે મિશ્રમાં ફેરવવાનું. તો પહેલાં પેલી પ્રોસેસ કઈ કરવાની જોજો, 33 ભાગ્યા 4 કરવાના. તો કરીએ આપણે આ બાજુ. આમાં સેમ જ છે, જુઓ તમને પહેલાં કહી દઉં, આનો છેદ તો સેમ જ આવવાનો, 4 જ આવવાના, પણ તમારો બાકીની સંખ્યા કઈ આવે હું તમને કહું તો 33 ભાગ્યા 4 કરીએ. હવે 4નો ઘડિયો એટલા સુધી બોલવાનું કે 33થી વધવું ના જોઈએ, બરાબર? એટલે કે 4 પંચાને 20, 4 છ 24, 4 7 28 અને 4 8 32, 4 નવા 36 થાય, બરાબર? 36 તો 33 કરતાં વધી ગયા, એટલે કે 4 4 છંગ 24, 4 7 28, 4 આઠાની 4 આઠાની 32. આ કામ લાગે કારણ કે 4 નવા 36 તો વધી જાય, બરાબર? એટલે 33માંથી 32 ગયા એટલે વધ્યા કેટલા થાય? 1 વધ્યા. હવે જોજો, બરાબર? આપણને શેષ કેટલી મળી? તો કે આપણને શેષ 1 મળી. ભાગફળ કેટલું થાય? કે 8, બરાબર? હવે જોજો, હવે કઈ રીતે કરવાનું? તો કે જે આપણું આ શેષ હોય ને, પહેલાં પહેલાં આપણે છેદ આ નથી રાખવાનો, છેદ છે આ છેદ આપણે એમને એમ રાખીએ, બરાબર? જે આપણી શેષ હોય આને કહેવાય, જો અહીં લખવું એટલે બધા ખબર પડે તમને, આને કહેવાય શેષ, આ કહેવાય આપણું ભાગફળ. શેષ કઈ જાય? તો કે શેષ જાય અંશમાં, છેદ એમને મૂકવાનો, બરાબર? શેષ જાય અંશમાં. આ રીતે ભાગાકાર તમે કરો તો શેષ જાય તમારા અંશમાં અને બાકી શું રહ્યું? કે 8 બાકી રહ્યા ભાગફળ. એ ભાગફળ આપણે આ બાજુ લખી નાખવાનું, એટલે કે 8 ચોક 32. જો ફરતી તમને આ પરથી આ બાજુ લઈ જાઉં, આ બંનેનો ગુણાકાર એટલે 8 ચોક 32, આ બંનેનો સરવાળો 32 ને 1 33, 33 ભાગ્યા 4. ડન. ખબર પડી? સાદા પરથી મિશ્રમાં ખબર પડી કે ના પડી? લે જો ફરતી, ચલો બીજું ઉદાહરણ લઈએ એટલે વધારે ખબર પડે. હવે જોજો હો, હવે જોજો એક ઉદાહરણ લઈએ આપણે કે 39 ભાગ્યા 9. આ છે સાદા અપૂર્ણાંક, બરાબર? સાદાને આપણે મિશ્રમાં ફેરવવાના. તો પહેલાં પેલી પ્રોસેસ કરવાની કે 39 ભાગ્યા 9 કરવાના. 9નો ઘડિયો એટલા સુધી બોલવાનું, 39થી વધુ ના જોઈએ. તો 9 એકા 9, 9 2 18, 9 3 27, 9 ચોક 36, 9 પંચો 45, 9 ચોક 36, 9 પંચા 45, એટલે 45 વધી ગયા. એટલે કેટલા મળ્યા હતા કે 9 ચોકના 36. 39માંથી 36 જાય એટલે કેટલા મળે? કે આપણને 3 વધે. આ જે 3 વધ્યા આને શું કહેવાય? તો કે આને કહેવાય શેષ. ઉપરવાળા 4 એને શું કહેવાય? તો કે આને કહેવાય ભાગફળ. અને આ 9, 9 વડે આપણે ભાગ્યા, બરાબર ને? હવે જોજો, પહેલાં પેલું કામ શું કરવાનું? કારણ કે આમાં જેમ હતું ને પેલામાં હતું મિશ્રમાંથી સાદામાં, આ જે છેદ હોય ને તો છેદ તો એમને એમ લખી જ નાખવાનો આપણે, બરાબર? છેદ તો મિશ્રમાં પણ એ જવાનો, પણ અહીં શું આવે? તો કે ઉપર આવશે જે આપણું શેષ આવી, તો શેષ કેટલી વધી? તો કે શેષ વધી 3. આપણું ભાગફળ કેટલું? તો કે ભાગફળ છે આપણા 4. હવે તારો મેળવીએ આપણે, જોજો. તો નવે ચોક આ બંનેનો ગુણાકાર એટલે નવે ચોક તો નવે ચોક થાય 36 અને 36 વત્તા 3 એટલે 39, 39 ભાગ્યા 9. ખબર પડી? ખબર પડે છે ને ભાઈ? બરાબર. ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. તમારે ખરેખર ગણિતનો પાયો મજબૂત કરવો હોય તો આટલું તમને આવડવું જોઈએ, બરાબર? કે દરેક ધોરણમાં તમારે કામ લાગે. 9-10માં તો આનું કેવું કે ડીપમાં તમારા દાખલામાં આનો ઉપયોગ થાય. બાકી 3થી 5 લઈ ને બેઠે બેઠા આવા દાખલા આવે કે મિશ્ર અપૂર્ણાંકને સાદામાં ફેરવો, આનો સરવાળો કરવો, ગુણાકાર કરવો, બરાબર, ભાગાકાર, આ બધું આના દાખલા આવે. થોડુંક ધ્યાન રાખજો. ચલો આગળ એક ઉદાહરણ લઈ લઈએ આપણે, તો તમને બધા લઈ લઈએ આપણે કે 47 ભાગ્યા 6, 47 ભાગ્યા 6, બરાબર? 47 6 અંશ આવું, બરાબર ને? તો 47ના આપણે કેટલા વડે ભાગવાના? તો કે 47ના આપણે 6 વડે ભાગવાના. તો 6નો ઘડિયો બોલવાનો, 47થી વધવું ના જોઈએ. તો 6 1 6 2 12, 6 3 18, 6 5 30, 6 4 36, 6 7 42, 6 8 48, 6 7 42 ને 6 8 48, 48 વધી જાય એટલે કે 6 7 42, એટલે 47માંથી 42 જાય એટલે કેટલા મળ્યા? તો કે આપણે 5 વધે. પહેલાં પેલું શું કરવાનું? તો આ જે 6 હોય એ મિશ્ર અપૂર્ણાંકનો છેદ પણ સેમ જ હોય. સાદા અપૂર્ણાંકનો જે છેદ હોય એ મિશ્ર અપૂર્ણાંકનો હોય. પછી તો કે શેષ, શેષ આપણને કેટલી મળી? તો કે શેષ મળી 5. તો શેષ આપણે લખવાની અંશમાં. પછી આ જે ખાલી જગ્યા બાકી રહી એમાં શું લખવાનું? તો કે જે આપણું ભાગફળ હતું એ, તો ભાગફળ કેટલું છે? તો કે 7. એટલે કે 7 છંગ આ બંનેનો ગુણાકાર તાળો મેળવીએ તો કે 7 છંગ 42, 42 વત્તા 5 એટલે 47 થઈ ગયા, 47 ભાગ્યા 6, બરાબર? તો આ રીતે મિત્રો આપણે જોયા મિશ્ર અપૂર્ણાંકમાંથી સાદા અપૂર્ણાંકમાં અને સાદામાંથી મિશ્ર અપૂર્ણાંકમાં. તો thank you મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. અને હા, મારી યુટ્યુબ ચેનલ ચાલે છે Maths Maharathi કરીને, તો તમારે જે પણ ટોપિક શીખવા હોય ને ગણિતના, મેં બધે બધા ધોરણ 10ના મોટા ભાગના ટોપિક મૂક્યા છે, તો જોઈ લેજો ખાસ, બરાબર? શીખવું હોય તો. તો thank you મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.